હેલો દોસ્તો, ધોરણ 10ના મેથ્સમાં શોર્ટમાં આપનું સ્વાગત છે. એક પ્રકારનો IMP કહી શકાય, કેમ કે એનું રીઝન તમને કહું. માર્ચ 2024માં જે બોર્ડ એક્ઝામ હતી એના અંદર સેમ દાખલો ખાલી 6ની જગ્યાએ 7 વડે વિભાજ્યનો પૂછેલ હતો. તો આ એનો સિમિલર IMP દાખલો, એટલે કે આનાથી કોઈ પણ મળતો દાખલો પણ આવે તો તમે આરામથી સોલ્વ કરી શકો અને બોર્ડ એક્ઝામના અંદર માર્ક્સ મેળવી શકો. તો 6 વડે વિભાજ્ય પ્રથમ 40 ધન પૂર્ણાંકોનો સરવાળો કરો. તો 6 વડે વિભાજ્યનો મતલબ કે 6ના ઘડિયામાં જે લાઇનસર આવતા હોય તે. ઘણી જગ્યાએ વિદ્યાર્થીને કન્ફ્યુઝન થાય કે 6 થી શરૂ તો કરીએ પણ 40 પદ સુધીનો કેવી રીતે લખવું. તો એટલું યાદ રાખવું કે 6 વડે શરૂ કરો અને પ્રથમ 40 કયું હોય તો 40 અને 6નો ગુણાકાર કરો, એ તમારી છેલ્લી સંખ્યા થાય. તો 6 ચોક 24 અને પાછળ એક શૂન્ય મૂકી દો એટલે 240, જે તમારું 40મા નંબરનું છેલ્લું પદ બનશે. તો હવે શરૂ કરીશું. પ્રથમ સંખ્યા એ બરાબર 6, ડી બરાબર T2 minus T1, એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરતા 12માંથી 6 ગયા તો 6 વધ્યા. અને જ્યાં એન બરાબર કુલ સંખ્યાઓ કેટલી હતા, પૂર્ણાંકો 40, તો એન બરાબર 40 અને એલ એટલે શું, તો એલ એટલે અંતિમ પદ. અંતિમ પદ આપણને આપેલું છે 240. હવે શરૂ કરીશું. એસએન બરાબર એન છેદમાં 2 કૌંસમાં એ પ્લસ એલ. તો જ્યાં એન બરાબર એસ 40 અને અહીંયા એન બરાબર 40 મૂક્યા, એ બરાબર 6 કિંમત આપી છે અને એલ બરાબર 240 આપ્યા છે. બંને મૂકતા આ બંનેનો સરવાળો કરતા 246 બન્યા અને 40ને 2 વડે ભાગતા 20 જવાબ આવ્યો. તો અંતે 20 ગુણ્યા 246, 246ના ગુણ્યા 2 એટલે કે ડબલ કરતા 492 અને પાછળ આ શૂન્ય મૂકી દઈશું. એટલે કે 6 વડે વિભાજ્ય પ્રથમ 40 ધન પૂર્ણાંકોનો સરવાળો કરીએ તો 4920 બનશે, જે આપણો આન્સર થશે. અને આ યાદ રાખજો કે માર્ચ 2024 બોર્ડ એક્ઝામના અંદર 6ની જગ્યાએ 7 વડે વિભાજ્યનો દાખલો પૂછેલ હતો, જે આપણા માટે ખૂબ જ કામનો કહી શકાય પ્રિપેરેશન માટે અને કોન્ફિડન્સ માટે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. Thank you very much.